નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પાંચ જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. વાગડમાં બ્યાસી વર્ષથી જ્ઞાનની જ્યોત જલાવતી શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલય કટારિયાનું જનરલ અધિવેશન યોજાયું. અનેક વિકાસના કાર્યોની ચર્ચા થઈ. વાગડની બ્યાસી વર્ષ જૂની કટારિયા મુકામે આવેલ શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલયનું જનરલ અધિવેશન ત્રીસ છ ચોવીસના રોજ વલ્લભપુરી કટારિયા મધ્યે એજન્ડામાં દર્શાવેલ કાર્યવાહી માટે મળી ગયું. વાગડમાં રાપર, bhachau અને જૂના કટારિયા આમ માત્ર ત્રણ હાઈસ્કૂલો હતી અને વાગડ વિસ્તારમાં સૌથી મોટું સ્ત્રોત અભ્યાસ અને છાત્રાલય માટે એકમાત્ર શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલય જે તે સમયે હતું, જેણે જ્ઞાનની જ્યોત સતત જલતી રાખી છે. આમ પંચ્યાસી વર્ષ જૂની આ સંસ્થાનું જનરલ અધિવેશનમાં ગામે ગામથી શ્રી વાગડ સાત ચોવીસી જૈન સમાજના ભાઈઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. શરૂઆતમાં મંગલાચરણ વનેચંદભાઈ ગઢેચાએ કરાવ્યું હતું. બાદ ગત મિનિટ્સનું વાંચન મંત્રી વિનોદ મહેતાએ કર્યું. ત્યારબાદ પ્રમુખ સુરેશભાઈ વારૈયાએ ધુઆધાર પ્રવચન કર્યું હતું અને તેમના સમયમાં થયેલ પ્રગતિ તથા તેમને વહીવટ માટે મળેલ સહકાર બદલ સમગ્ર ટીમ તથા અન્ય ભાઈઓનો આભાર માન્યો હતો. આવનારા સમયમાં સંસ્થાના વિકાસ માટેના વિઝનની વાત News Of Kutch Navin Mehta સાથે કરતા તેમણે જણાવ્યું કે
જી.
આ સુરેશભાઈ, આપ બોર્ડિંગના નવી ટર્મ્સ માટે પ્રમુખ નિર્માણ, પહેલાં તો હું આપને અભિનંદન પાઠવું છું અને અને આપનું જે વિઝન છે આવનારા સમય માટે એ શું રહેશે?
જી.
હમ
શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલય કટારિયા, bhuj અને ahemdabad, બોયઝ હોસ્ટેલ અને ગર્લ્સ હોસ્ટેલ, આ આ સંસ્થાના આ સંકુલોમાં આવેલી હોસ્ટેલો અને શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલયની અત્યારે નથી.
હમ જી જી
જે સમણી વિહાર આપણને જે રીતે પણ આપી છે એ પ્રમાણે આપણે એમાં સારામાં સારી રીતે વ્યવસ્થાઓની સાથે આગળ વધીએ છીએ.
જી
પણ આવતા સમયની અંદર અમદાવાદમાં ગર્લ્સ હોસ્ટેલનું નિર્માણ કરવું, હું અને મારી આખી ટીમ, મેનેજિંગ ટ્રસ્ટી અને ટ્રસ્ટ બોર્ડ આના માટેના પૂરા પ્રયત્ન કરીને અમે લોકો આગળ વધશું.
જી જી.
એવી જ રીતે અમારું કટારિયાની અંદર જે શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલયનું વિદ્યાલય છે, એની અંદર સાતસો એક વિદ્યાર્થી અત્યાર સુધી ભણતા હતા.
જી.
એ આ વર્ષે લગભગ નવસો ને વીસ વિદ્યાર્થી જેવા વિદ્યાર્થીઓ ભણવા માટે અલગ અલગ સમાજના આ સ્કૂલની અંદર ભણવા માટે આવે છે.
જી.
ત્યાં પણ એવી જાતનો વિચાર સીએસઆર અને અન્ય સમાજના ફંડોથી આ સંકુલ પણ નવું આખું નિર્માણ કરવું એવી જાતના વિચારો સાથે અમારી આખી ટીમ, મેનેજિંગ ટ્રસ્ટી અને ટ્રસ્ટ બોર્ડ સર્વે એવું વિચારે છે.
જી જી
અને એના મુખ્યદાતા આપણા સમાજના કે જૈન સમાજના હોય એવી જાતના નિર્માણ સાથે આગળ વધવાનો વિચાર અમારા લોકોનો બને છે.
જી
આ રીતે કટારિયાની અંદર પણ આપણા સમાજના વિદ્યાર્થીઓ પણ આજે લગભગ લગભગ ત્રેવીસેક વિદ્યાર્થીઓ વાગડ સાત ચોવીસી સમાજના છે અને સેમ એવી જ રીતે ત્રેવીસેક વિદ્યાર્થી જૈન સમાજના પણ અન્ય જૈન સમાજના છે.
જી
એમ કરીને છેતાલીસ વિદ્યાર્થીઓ અત્યારે ભણવા માટે અહીં હોસ્ટેલમાં રહે છે.
જી હોસ્ટેલ. જી, ત્રણ વર્ષ માટે એક એક લાખ રૂપિયાનું ડોનેશન ગર્લ્સ માટે લેવું, તો એ બાબતે પણ આપ શું કરવાના છો?
એમણે એમણે ગર્લ્સ માટે નહીં પણ એમણે જનરલ કીધું હતું કે જનરલ શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ અને વિદ્યાલયની અંદર
જી, અમદાવાદ સંકુલ માટે
અમદાવાદ સંકુલ માટે લાખ લાખ રૂપિયાનું ફંડ આપણે સમાજમાંથી અને સમાજમાંથી લાખ લાખ રૂપિયાના ત્રણ વર્ષ માટે ડોનેશન લેવા જોઈએ એવી જાતની એમની રજૂઆત હતી ને બહુ સરસ વાત છે એમની.
હા જી
એ વાત સાથે મને લાગે છે કે અમારી ટીમ અને અમારા ટ્રસ્ટ મંડળ, મેનેજિંગ ટ્રસ્ટીના બધા જ સંમત છે.
જી
આવતા સમયની અંદર જ્યારે પણ અમારી ટ્રસ્ટ બોર્ડ અને કારોબારીની મિટિંગ થશે ત્યારે એના ઉપર જરૂરથી વિચારણા કરશું.
જી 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 હા, ખાસ કરીને આપે જે વિઝન કહ્યું ને આવનારા સમયમાં જે આપ ઉત્કર્ષના કામો કરવાના છે એની જાણકારી આપી તે માટે ન્યૂઝ ઓફ kutch વતી હું નવીન મહેતા આપનો આભાર માનું છું.
જી, ખૂબ ખૂબ આભાર નવીનભાઈ, આપનો સમાજનું પણ એક બહુ મોટું આપ ગૌરવ છો એમાં.
Thank you, thank you.
ત્યારબાદ એક ચાર બે હજાર એકવીસથી એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધીના ઓડિટેડ હિસાબોની રજૂઆત ખજાનચી મુકેશભાઈ વોરાએ કરી હતી. ત્યારબાદ કટારિયા છાત્રાલય, અમદાવાદ બોયઝ અને ગર્લ્સ હોસ્ટેલનો અહેવાલ આપવામાં આવેલ અને કટારિયા સ્થિત વિદ્યાલયનો અહેવાલ રાજેશ કુબડિયાએ આપ્યો અને આવનારા સમયમાં હાઈસ્કૂલના નવા સંકુલની બાબત ઓડિયો વિઝ્યુઅલ મારફતે પ્રસ્તુત કરી હતી. ત્યારબાદ બંધારણ સુધારવા કલમ આઠ એકમાં સુધારો પસાર કરાયો, જેમાં છ સભ્યોને બદલે આઠ સભ્યો ટ્રસ્ટી તરીકે નિમાશે તથા એક સભ્ય સંમેલન ટ્રસ્ટી તરીકે સૂચવશે. આમ બીજો સુધારો કલમ આઠ દસ ટ્રસ્ટ બોર્ડના કોરમની હતી. ત્રીજો બંધારણીય સુધારો કલમ આઠ બાર, જેમાં કોઈપણ સભ્ય સતત ત્રણ ટર્મ સુધી ટ્રસ્ટી રહી શકશે, પણ એક ટર્મની વિશ્રાંતિ પછી ફરીથી ટ્રસ્ટી બની શકશે. આ કલમ સંપૂર્ણ રદ કરાઈ હતી અને ત્યારબાદ પ્રમુખ સ્થાનેથી કે અનુમતિથી રજૂ થયેલ જુદી જુદી બાબતોની ચર્ચા કરાઈ હતી. ત્યારબાદ આગામી ટર્મ માટે ટ્રસ્ટ મંડળ તથા નવા હોદ્દેદારો નીમવાના એજન્ડામાં બે સલાહકાર સભ્યો કમલનયન એડી મહેતા તથા જયસુખભાઈ ધનજી પૂજ તથા કુલ અગિયાર ટ્રસ્ટીઓના નામની જાહેરાત થઈ, જેમાં દક્ષેશભાઈ સંઘવી મેનેજિંગ ટ્રસ્ટી રહેશે. સોળ કારોબારી સદસ્યોની જાહેરાત થઈ. ઓડિટર અમદાવાદ ભુજ સ્થાનિક સમિતિના સભ્યો તથા ગર્લ્સ હોસ્ટેલની કમિટીની જાહેરાત કરાઈ હતી. સુરેશભાઈ બારૈયા પ્રમુખ તથા મોહનલાલ ગઢેચા ઉપપ્રમુખ, વિનોદ મહેતા મંત્રી, મુકેશ વોરા ખજાનચી, રાજેશ કુબડિયા વિદ્યાલય મંત્રી, જીતુભાઈ કાકરેચા વિદ્યાલય સહમંત્રી હોદ્દેદારો નિમાયા હતા. આમ જનરલ અધિવેશન ખૂબ જ શાંતિપૂર્વક માહોલમાં અનેક ઉપસ્થિત સદસ્યોએ ઉપયોગી ચર્ચા કરી હતી. સાત ચોવીસી સંમેલનના ઉપપ્રમુખ કાંતિલાલ મહેતા ઉપસ્થિત રહ્યા હતા. આ સભામાં દિવંગત થયેલ અને બોર્ડિંગ સાથે જોડાયેલ કર્મનિષ્ઠ કાર્યકર્તાઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી બે મિનિટ મૌન પડાયું હતું. મંત્રી ભરતભાઈ ધનજીભાઈ વોરાએ હોસ્ટેલમાં ભણતી કન્યા કેળવણી માટે આપેલ યોગદાન માટે મદદની નોંધ લેવાઈ હતી. આ સભામાં લહેરચંદભાઈ નેમચંદભાઈ મહેતાએ સંકુલના બાંધકામ સંબંધે કરેલ સૂચનને સ્વીકારવામાં આવ્યું હતું. આભાર વિધિ અને કાર્યક્રમનું સંચાલન મંત્રી સતીશભાઈ સૌભાગચંદભાઈ વોરાએ કર્યું હતું. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.